અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નવી દિવી ગામના પટેલ ફળિયામાંથી કુખ્યાત બુટલેગરને હજારોના વિદેશી દારૂના જથ્થા સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ તેમજ એકત્રીસ ડિસેમ્બર નિમિત્તે શહેરી વિસ્તારમાં દારૂ અને બીજી અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરમાં આવેલ નવી દિવી ગામે પટેલ ફળિયામાં આવેલી મોટી પાણીની ટાંકી પાસે જાડી ઝાખરામાં કુખ્યાત બુટલેગર રામ ઉર્ફે રામુ વસાવાએ વિદેશી દારૂનો જથ્થો સંતાડી વેચાણ કરી રહ્યો છે, જેવી માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી જાડી ઝાખરામાં તપાસ કરતા છ મીણિયા થેલીમાં વિદેશી દારૂની નાની મોટી બોટલો મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ બસો ચાર કે જેની આશરે કિંમત રૂપિયા તેત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર રામ ઉર્ફે રામુ વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની સખત કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અહીં નોંધવું રહ્યું કે વારંવાર આ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપાતો રહે છે. આટલા મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો શહેરમાં કેવી રીતે આવ્યો અને આવો કેટલો દારૂનો જથ્થો જિલ્લામાં રોજે રોજ આવતો હશે તે તો હવે તપાસનો વિષય બન્યો હોય તેવું હાલ લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું કે આવા કુખ્યાત બુટલેગરોને પોલીસ કાયદાનો ખોળો ઝીકી પાસા જેવી કોઈ બીજી કાર્યવાહી કરશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.